પહોંચી ગયા છે હોસ્પિટલે. જાદવબાપાનો કેસ કઢાવી લીધો ને બેન એવું કહે છે કે કાર્ડ ઉપર પેલી વખત આવ્યા છે ને તો ટૂંકમાં પૈસા નથી દેવાના, ફ્રીમાં કાઢી દીધા. થોડો ઘણો નાસ્તો કરશું કઈ?
પકોડા ખાઈ જઈએ.
તો ભાઈ પકોડા આવી ગયા છે ને અમારા જાદવબાપાએ શરૂઆત કરી દીધી. એ જ ડૉક્ટર છે ડૉક્ટર જયપાલસિંહ પરમાર, કે જેને આપણે જાદવ બાપાનું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું છે અને અત્યારે સાહેબ ચેક કરે છે બધું કે કંઈ ખોટ નથી રહી ગઈ ને. વિમ્સ હોસ્પિટલના આપની અંદર જો કે યંગ જનરેશન છે બધી. તો ભાઈ અહીંયા છે ને ઓપરેશન કરેલું છે ને એટલા ટાંકા આવેલા છે.
હવે પાપીઓ બોલે, કેવો પાપીઓ બોલે, વરસાદ થાય ધમાકાદાર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો કે તમારા લોકો યાર મજા મજા છે. પેલા તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા વિડીયોને આપણે શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે પાપીઓ બોલે, કેવો પાપીઓ બોલે, વરસાદ થાય ધમાકાદાર.
બાય બાય. તમારા મોઢા મમ્મી શું કે ઘી શક્કર કે દહીં શક્કર શું કહેવાય કે આ કે હારું બોલતા ન આવડે જે હોય. હાલ મમ્મી હારા આશીર્વાદ આપી ગયો.
માતાજી તને સુખી રાખે.
તો હવે છે ને ભાઈ અમારે જવાનું છે ફાર્મની અંદર જોવા. આપણે જે અડીસિયાનું ઢાંક્યું હતું ને કે ભાઈ બધું વ્યવસ્થિત છે કે નહીં, વ્યવસ્થિત ન હોય તો આપણે વ્યવસ્થિત કરવું પડે. હલો, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અને આમ અહાડી બીજના વાદળ સીડા ઓ ભાઈ કારા ધોમ.
એમાં બેઠા હે છે એકાદા કૂતરા, કૂતરા બેઠા હે તું જો.
હે કૂતરા બેઠા હોય તેને પાડી દેવાની વાત આવે ભાઈ. અહીંયા અંદર એક તો એક કાગળ છે ને ભાઈ પાંત્રીસો રૂપિયાનું થાય અને એવા બધા કુંડામાં આપણે કાગળ નાખેલા છે ને એમાં કૂતરા બેઠા હોય તો એ શું થાય, બે હતું તો વાંધો ના, હાલો પી છે ને ખતારી નાખે અને એ છે ને બધું તોડીને નાખી દે. હા, ઠંડો ઠંડો પવન આવે ને ભાઈ, મજા મજા મજા. હે
કરો જો આ તો જા હું કર્યું
યા બાપા, આ શું કરને હું
કાગળ તો નહીં લે, કિને તળ્યું
આ આ હું આ કિના ધંધી ના હે આવા?
કિને તળ્યું હોય લે. કુતરા હે બીજું કોણ હોય?
હે આવી રીતના
કુતરા હે બીજું કોણ હોય? ઓ એની અંદર ગળવાની મજા આવે ને.
લા અહીંયા મારું કેવડું નુકસાન કરી નાખ્યું લા. આમાં છે ને ગમે ત્યાં જો, આમાં ગમે ત્યાં જોતો આમાં અંદર બેઠા હોય ને તો ધોકાઈ નાખવાની વાત આવે.
એવડું કાગળ પાછું ક્યાં લેવા જાવ?
આમાં તો નથી ક્યાંય, આમાં જોવા દે, આમાં પણ ક્યાંય નથી, આમાં તો ક્યાંય નથી, ક્યાંય જાહે તો. તો હાલો ભાઈ હવે ગમે એમ કરીને પેલા છે ને વરસાદ ન હોય પેલા કરી લઈએ, બાકી છે ને અડીસે બધા બહાર જતા રહી. ભારતીય બીજું નવું કાગળ લઈને આવી એટલે કાગળ છે ને એટલામાં ઢાંકી દઈએ, બાકી પછી અણહેલા આખા ભાગી જાય નહીં ભરતી. હાલો તો પેલા ફટાફટ છે ને ઢાંકી લઈએ. હું છું તડકે એવી તો ભાઈ મહેનત કરીએ પછી સફળતાપૂર્વક આપણે કુંડીની પાસે આપણે ઢાંકી દીધી.
તડકી તો જોઈ છે તો
હવે કઈ ઉપાધિ છે નહીં.
આમ દોરણા ને હાસવાનું ને સિંધળિયું વારવાનું, મારી માં આમ કરતી બધી, હવે મારવા બધી વારવા આવ્યો તારી પાસે. આની માં ડાયર મોકલી ચાર કરીને.
વાહ રે વાહ ભાઈ ભાઈ, મારી હાહુ જેવું તો કઈ હાહુ થાય નહીં, બધી વસ્તુ મોકલાય દે, કઈ ઘટે નહીં. ઓ ભાઈ કઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કહી દીધું બે સારું કંઈક પાછું હવે વાવણી વાવણી થઈ ગઈ, જમવાનું કરો એટલે જમાઈને તમારે ખવડાવવા પડે, ખબર પડે કે નહીં સાસુમાં? અત્યારે જાદવ બાપા આવ્યા છે. જાદવ બાપા જવું છે ને બતાવવા દવાખાને? તો ભાઈ જાદવ બાપાને છે ને હાથમાં થોડો ઘણો હોજ આવી, તો હવે દવા પૂરી થઈ ગઈ હતી કે દવા પૂરી થઈ ગઈ ને આજે? તો આજે રાતે નીંદર નહીં આવી આવી દુખતો હતો ને હાથ થોડોક થોડોક?
ના, આવતો તો ખરેખર.
હાલો તો ફટાફટ જમવાનું કરો કે પછી બપોરમાં આવીને પછી જમી આવીને કા ફાઇલું ને કાગળિયાને લઈ લો
બપોરના બપોરના.
ત્યારે જ કાગળિયા લેવા જવાય ને.
તો કાગળિયા વિના થોડુંક થાય ઓલા બધી. તાલો ભાઈ છે ને જાદવ બાપાના દવાખાને બતાવવા જવાનું થઈ ગયું, કારણ કે છે ને દવા ખૂટી ગઈ ને હાથમાં દુખાવો થાય છે, તો અઠવાડિયા ઉપર થઈ ગયું. જાદવ બાપાને બતાવતા હોઈએ તો કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે જવું છે હોસ્પિટલે, વિમ્સ હોસ્પિટલની અંદર, કારણ કે વિમ્સ હોસ્પિટલે આપણે જાદવ બાપાને બહુ મદદ કરી છે, તો ફરી એકવાર વિમ્સ હોસ્પિટલની મુલાકાતે જવાનું છે. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો એટલા માટે છે ને મારે ને જાદવ બાપાને બાઇક મૂકીને અમારે કાર લેવી પડી, કારણ કે જાદવ બાપા પડ રહી તો પછી હાથમાં તકલીફ કરે અને પછી વરસાદનું અટણ વાતાવરણ ફૂલ થઈ ગયું છે. અત્યારે ઝીણો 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 વરસાદ પણ ચાલુ થઈ ગયો અને પછી મેં કીધું ભાઈ વરસાદ વધે તો શું કરું કાં જાદવ બાપા? પછી મેં એને જાદવ બાપા લઈ લીધી ફોર વ્હીલ ને ભાઈ ગયો મેં હોસ્પિટલે સીધે કાં. હવે કઈ ઉપાધિ નહીં, ભલે તમે તારે દેહ ઝીકા ઝીક કરે વરસાદ કાં જાદવ બાપા? હવે કઈ ઉપાધિ નહીં ને, હવે પલરીએ નહીં ભાઈ.
હવે પલળીએ નહીં.
જાદવ બાપાને કહેવાનું છે ને ભાઈ પલરવા તો જોઈએ જ ને, આપણી મેરે સુવિધા છે તો શું કરવાનું પલરવું હે જાદવ બાપા? ચાલો ભાઈ અહીંથી કઈ જાજી બધી હોસ્પિટલ સેટી નથી, પણ મેં કીધું પાછું ઘેર જવામાં મને પલટરી જાય તો, એટલે મેં કીધું છે ને હવે ગાડી લેતા જાય. બધા લોકો યાર બહુ કમેન્ટ કરતા હોય કે ભાઈ તમે છે ને ગાડી ક્યાં લેતા, તો ભાઈ હું રહું વાવડી ને મારો ભાઈ રહી બાયપાસમાં ગાડીઓના કામથી, એટલે હવે પાછું મારે બાયપાસ ગાડી લઈને આવું ને જાઉં ને ત્યાં બધી જે જવાનું હોય ને પતી જાય, એટલે પછી હું વધારે પડતો આરામ કરી આવું. પણ આ બાજુ એક નીકળ્યો ને આવું કંઈક વરસાદ કે હોય ને તો પછી પાછો લેતો જાઉં. પહોંચી ગયા હોસ્પિટલે, જાદવબાપાનો કેસ કઢાવી લીધો ને બેન એવું કહે છે કે કાર્ડ ઉપર પહેલી વખત આવ્યા છો ને તો ટૂંકમાં પૈસા નથી દેવાના, ફ્રીમાં કાઢી દીધા. વાહ ભાઈ વાહ, વિમ્સ હોસ્પિટલના સ્ટાફનો ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો જાદવ લઈ લો ફાઇલ, જાય હવે સાહેબ આગળ. સાહેબ અત્યારે છે નહીં, સાહેબ આવશે બાર વાગે, તો મેં કીધું બાર વાગે લાગે થોડું કંઈ બહાર ઘરે જાય જમી લઈએ અને મારે છોકરાઓને સ્કૂલેથી તેડવાનો પણ ટાઈમ થઈ જાય, એ પહેલાં મારે થોડું ઘણું બેંકે કામ છે તો બેંકે કામ પતાવતા થોડો ઘણો નાસ્તો કરશું કંઈક.
કરવો તો કરતા જાય, કરતા જાય.
હે ભજીયા ખાવા કે શું ખાવું, કે પકોડા ખાવા કે સમોસા ખાવા, શું ખાવું બોલો?
પકોડા ખાઈ જાય.
પકોડા ખાવા?
હા.
તો ભાઈ જાદવ પણ છે ને પકોડા ખાવા, કારણ કે અમે ઘેર જવું ને વાર લાગશે અને આવો ઝીણો ઝીણો વરસાદ આવતો હોય તો ખાવાનું તો મને પણ થોડી ઘણું મન છું. તો જાદા આપા એમ કે પકોડા ખાયા કા હજી થવાનું થાય, પેલા પકોડા ખાઈ લઈએ. હાલો પહોંચી ગયા ભાઈ બેંકે, હાલો ફટાફટ કામ પતાવી લઈએ. ચેક છે ને આપણો નાખવાનો હતો, તો ફટાફટ પેલા ચેક નાખી દઈએ ને પછી જાદા આપણને છે ને પકોડા ખાવા છે, નાસ્તો કરવા જાય. ખાઈ નાખશું ને પકોડા? હે ભાઈ અમારે છે ને દાદાને પકોડા ખાવાની રિક્વાયરમેન્ટ છે, તો મસ્ત ને પકોડા બનાવો, કઈ ઘટે નહીં. કારણ કે અમારા દાદા બાપા છે ને કહીને કહેતા હતા કે ભાઈ કંઈક નાસ્તો કરવો એ કે, એટલે મેં કીધું હવરના નીકળી જશે એમનું, તો પેલા છે ને પકોડા ખાઈ લે. છે ને અમારા દાદા બાપાએ શરૂઆત કરી દીધી. હું કે જાદવ બાપા નથી વાંધો ને, હારા છે ને?
તો ભાઈ પકોડાની ડીશ સ્પેશિયલ છે ને જાદવ મને મંગાવી હંભારો ને ચટણી, તમે તારે દે દીધા દે જાદવ ઉપાડી લો. હાલો હવે તો ભાઈ નાસ્તો કરી લીધો ને બહુ મજા હવે આવી ગયા છે અત્યારે શક્તિ મોલની અંદર, બાળકો માટે કંઈક નાસ્તો લેવાનો છે તો જોઈ લઈએ આમાંથી નાસ્તો નાસ્તો. કાકા આપણે ધાણી આવે ને ફોડવાની મકાઈની આપી દેજો ને બે પેકેટ. તો ભાઈ ધાણી હોય ને તો છોકરા ફોડીને ખાય, અને શંખ સમોસા આવે ને શંખ સમોસા એ પણ આપજો. હાલો તો ફટાફટ પહેલાં લઈ લે નીકળી, કારણ કે છોકરાને મોડું થઈ ગયું છે બહુ, છોકરા રાહ જોતા હશે. હાલો દાદા હાલો બે હાલો. નાસ્તો લઈ લીધો છે, નીકળી ગયા છે ઘરે જવા માટે. અને અત્યારે છે ને અગિયાર થવા આવ્યા છે, અગિયારમાં થોડી ઘણી વાર છે, પણ મારે કદાચ ટ્રાફિકમાં મોડું થઈ જાય તો મેં સાહેબને ફોન કરી દીધો હતો કે સાહેબ તમે બે છોકરી અહીંયા રાખજો, હમણાં બે પાંચ મિનિટ આવી જાઓ. ચાલો બે બહેનો વાટ જોતી હશે તો જાય સીધા સ્કૂલે. વાટ જોઈને એ બતા કે મોડું થઈ ગયું.
બે કલાક
ખડકાયો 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 ખડકાયો.
બે કલાકથી બેઠા હતા.
ઓહો હાવ કપાસ મૂકે કામ, બે કલાકથી બેઠા હતા, બે કલાકથી બેઠા હતા.
એના બેઠા તોય તેડવા જ ન આવ્યા.
તો તેડવા નતા આવવાનું, તમારે હાલીને આવવાનું હતું ને ભાઈ, મારે ક્યાંક જવાનું ને મોડું થઈ જાય ને તો એ ભાવેશભાઈ લેવા માટે આવે જો છોકરાને. હાલો તો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ભાઈ પહોંચી ગયા ઘરે અને જદાભાઈ લઈ લીધું ચા પાછો. જદાપા ચા પી લો, ચા પીને ભાગવાનું છે પાછું. તમે જઈએ અમે. હાલો જદાપા ભાગશું ને પાછા જાય. હાલો તો ભાઈ હવે છે ને બહાર થઈ ગયા ને ત્યાં લગભગ ડોક્ટર સાહેબ આવી ગયા, પછી બતાવીને પછી પાછા આવતા રહ્યો. તો જાય સીધા હોસ્પિટલ મળીએ આપણે સીધા હોસ્પિટલે જઈને. જાદવ બાપાને છે ને મોડું થાય છે, જેમ બને એમ વહેલું કરાવજો.
આમાં રહી જાય.
જાદવપા ફટાફટ કરાવવાનું છે, ભાઈને કહી દો તો. તો ભાઈ ફેમિલી એક વખત ફરીવાર હોસ્પિટલ આવી ગયા, કારણ કે સવારના આવ્યા હતા ત્યારે સાહેબ હતા ને અત્યારે સાહેબ આવી ગયા છે. બતો સાહેબ આવે એટલે બતાવી ગયા સાહેબની ચેમ્બરમાં. અને એ જ ડૉક્ટર છે ડૉક્ટર જયપાલસિંહ પરમાર, કે જેને આપણે જાદવ બાપાનું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું છે.
ચલો,
અને અત્યારે સાહેબ ચેક કરે છે બધું કે કંઈ ખોટ નથી રહી ગઈ ને.
આમ રાખ્યું. હા, હવે ધીમે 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 નીચે લઈ જાઓ. હા, આ અડાડેલું અહીંયા. હા, આ બંને પાણી અહીંયાથી અડાડેલી. હવે ધીમે ધીમે નીચે લઈ જાઓ. બસ. હા, હવે ઉલટા નમસ્કાર કરો.
ઊંધું ઊંધું. હવે આ હાથ મૂકી દો, હાથ ખુલ્લો કરી નાખો.
આમ આમ, એમ નહીં, એમ નહીં. મારા હાથ કેમ છે?
હાથ
સાહેબને હાથું કેમ છે એમ કરો. હા તો અત્યારે સાહેબ ચેક કરે છે કે કંઈ ખોટ નથી રહી ગઈ ને, કંઈ બાપાનો
આમ અડાડી દો અહીંયા બે. હા, હવે ધીમે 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 કોણી છે નીચે લઈ જાઓ.
આ બે હાથ અડાડેલા અહીંયા, આ કાંડું ને
દુખાવો નથી થતો ને એમ.
હા, અડાડેલું રાખો બાપા.
આ કાંડું બે અડાડેલું.
હા, હવે નીચે આવવા દો.
હવે અહીંથી કોણી નીચે લઈ જવાની છે.
બસ.
હો.
સેજ સેજ તકલીફ પડે ને?
કોણીએ પડે.
કોણીએ તકલીફ પડે, અહીંયા કાંડામાં કઈ નથી પડતી. અરે વાહ, સરસ. ચલો.
તો ભાઈ સાહેબે છે ને ફૂલ સપોર્ટ કર્યું છે અને વિમ્સ હોસ્પિટલના સ્ટાફની અંદર જો કે યંગ જનરેશન છે બધી સ્ટાફ આખો, અને ફૂલ આપણે સપોર્ટ કર્યું છે. અને ખાસ તો યાર સાહેબનો દિલથી આભાર કે સાહેબ તમે અમારા જાદવ બાપાનું સફળતાપૂર્વક ઓપરેશન કરી નાખ્યું અને હવે ખુશ છે જાદવબા, ખુશ છે ને હવે? સાહેબ મેળેથી નીકળી ગયા અને હવે જાદવબા ડ્રેસિંગ કરાવવું છે ને? હે હાલો તો જાઓ અંદર.
તો ભાઈ હવે છે ને ડ્રેસિંગ કરાવવાનું છે ને આવી ગયા છે ડ્રેસિંગ રૂમની અંદર ને આ બધા લોકો આપણને જાદવ આપણને ફૂલ સપોર્ટ કરે હો ભાઈ. જાદવ એમ કહેતા હતા કે મારી પાસે કોઈ છે નહીં, આગળ પાછળ કોઈ છે નહીં. જાદવ આ બધા છે આપણી પાસે, એટલે તમે કોઈ ટેન્શન લેતા નહીં હો. તો ભાઈ અહીંયા છે ને ઓપરેશન કરેલું છે ને એટલા ટાંકા આવેલા છે. હાલો ફટાફટ પેલા જાદવ બાપાનું આપણે ડ્રેસિંગ કરી. હવે નીકળશો કે ઘરે કે રોકાવો?
રોકાઈને શું કરું?
હે ભાગી જવું ને? હાલો નાખી દો આપણો હાથ આમાં, એટલે વાંધો ન આવે. હાલો તો ભાઈ હવે બધું કમ્પ્લીટલી થઈ ગયું છે, હવે જાય સીધા ઘરે, કારણ કે સમય થઈ ગયો છે બહુ લેટ અને જાદવ બાપાને પણ થાય છે મોડું, કારણ કે જમવાનો સમય થઈ ગયો છે. જાદવ બાપાને હવે લઈને જાય ઘરે ને મળીએ સીધા. ક્યાં ક્યાં મળીએ? ઘરે જઈને. હાલો જાદવ બાપા ઉતરો, પહોંચી ગયા ઘરે. ભારતી એમાં ઓલો બાસકાસી લઈ લે ને જાદવ બાપાની દવા છે ને એ પણ લઈ લે ને જાદવ બાપાની દવા પહેલા જોઈ લે, બધું સમજી લે કઈ રીતના છે, હું ને બધું એમાં લખેલું છે. રેડી? હે
કેટલું તાણે પીવાની.
હા એ બધી કહી દે. હાલો આવતા રહો બરાબર. હાલો હવે ને હારોથી એક ચા પીવડા દે કે ચા નથી પીવા આગળ હવે? ચા પીધો ભાઈ આજ. ઓહો કેટલી જગ્યાએ ચા પીધો ભાઈ. હાલો તો હું જાઉં હવે. તો ભાઈ હે મારે ઓલો કારીગરને લઈને વાં લઈને જવાનું છે એક જગ્યાએ. હાલો ફેમિલી હું જાઉં છું ને અત્યારે વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ, તો મળીએ પછી આપણે હો. હાલ તો તું છે ને જદા પણ બધું વન બાય વન કઈ રીતના દવા છે બધું સમજે લે. ચાલ મળીએ આપણે પછી હો. હાલો તો ફેમિલી હું જાઉં છું, મળીએ આપણે થોડીક વાર રહીને.
A few moments later.
તો ભાઈ પાછા પૂછી ગયા ઘરે ને અત્યારે સત્તારભાઈ જો કલરનું કામ કરે. વાહ સત્તારભાઈ વાહ, કાં ચલા ગયા થા તું ઇતને દે. હાલો ભાઈ સત્તારભાઈ એનું કામ કરે છે ને ભારતી છે ને થોડો ઘણી ભૂખ લાગી છે તો નાસ્તો કરવો છે, તો ભારતી બનાવે છે આપણા માટે. શું બનાવે?
ધાણી બનાવું, ધાણી.
ધાણી બનાવે. હાલો ફેમિલી ધાણી ખાઈ લે ને બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બાય.